હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ વડતાલ. તો અમે સૌથી પહેલાં તો સ્ટેચ્યુ ઓફ યુનિટી હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી અમે આવ્યા વડતાલ. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી વડતાલનો ત્રણ કે ચાર કલાકનો રસ્તો છે, તો ત્રણ ચાર કલાક આપણે વડતાલ પહોંચતા લાગી છે. ને વડતાલમાં જ તમે જો આવતા વેત જ સરસ આ બાજુ શોપ છે બધી, બંને બાજુ શોપ છે. આ બાજુ ખાણીપીણીની શોપ છે ને આ બાજુ શોપિંગની શોપ છે. સરસ મજાની આખી શોપિંગ બજાર છે સરસ મજાની. જો આ શોપિંગ છે, રમકડા ને એ બધું મળે છોકરાના. અને આપણે જો સરસ મજાની ફ્રૂટની લારી છે, બહુ જ સરસ મજાના ફ્રેશ ફ્રૂટ છે બધા. આ બાજુ બધી દુકાન છે ઠંડા પીણાની ને એની. ફાઇનલી આપણે મંદિર પાસે પહોંચ્યા છીએ. મંદિરનો આ મેઇન ગેટ છે, પ્રવેશ દ્વાર. અને આપણે સરસ મજાની કેન્ટીન છે, ice cream parlour, Shri Harikrishna smiley parlour નામ સરસ મજાનું છે કેન્ટીનનું. આ જો બહારનો વ્યૂ વડતાલનું, સરસ મજાનું. સામેની બાજુ જોવો આપણે થાળ કે કરાવવો એના માટેની ઓફિસો ને એ બધી છે સામેની બાજુ. આ સામેની બાજુ સ્ટોર છે, ધાર્મિક સ્ટોર છે. હવે આપણે જાય છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો ચાલો આપણે ફટોફટ દર્શન કરી આવી મંદિરના અને સાથે તમને પણ દર્શન કરાવું. ચાલો મંદિરની અંદર દર્શન કરવા માટે લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી આવીએ આપણે સરસ મજાના. તો આપણે ફાઇનલી મંદિરની અંદર આવી ગયા છીએ.
સરસ મજાની મંદિરમાંથી ખરીદી કરી લીધી છે આપણે. એક આ ઓઢવાની રજાઈ અને ઓશીકું લીધું છે, બે ઓશિકા ને એક રજાઈ લીધી છે ઓઢવા માટે. દિવ્ય માટે બધું લીધું છે આપણે સરસ મજાનું. સરસ મજાની રજાઈ, ઓઢવા માટેની રજાઈ ને એ બધું છે, ઓશિકાન છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગ્યા છે સાત ને આપણે છીએ કામયાળા મંદિરે. તો આપણે સૌથી પહેલાં વહેલી સવારે આપણે ભગવાનના દર્શન કરી લઈ હનુમાનજીના, અને પછી તમને સવારનો નજારો બતાડીશ. તો ચાલો આપણે જઈએ અંદર. હવે આપણે વહેલી સવારે જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો આપણે વહેલી સવારે કામયાળા મંદિરના હનુમાનજીના દર્શન કરી લઈએ અને સાથે તમને પણ દર્શન કરાવી દઉં સરસ મજાના. કાલ સાંજના પણ આપણે દર્શન કર્યા હતા, હવે આપણે સવારના દર્શન કરીએ.
સામેની બાજુ છોકરા માટેનું પ્લેગ્રાઉન્ડ નાનું સાવ બનાવેલું છે, મસ્ત મજાનું, હિંચકા ને લપસપણીને એવી ટાઈપમાં આખું. ને જુઓ, સવારના જ બહુ મસ્ત મજાના પક્ષી પણ આવી ગયા છે. ને કાબર ને સરસ મજાના. જો, આ ખિસકોલી કેવું ખાય છે સરસ મજાનું. આપણે જરાક લઈ લઈ. નાકને તમે જુઓ, સરસ મજાને લપ આ બાજુ સરસ મજાને લપસપણી, પ્લેગ્રાઉન્ડ નાનકડા છોકરા માટેનું મસ્ત મજાનું તમે જોઈ શકો છો. મારી પાછળ અને ઉતારાની પણ વ્યવસ્થા છે રહેવાની ઘણી બધી. આપણે આગળ પણ કામયાળા હનુમાનજીનો મંદિરનો વિડીયો બનાવ્યો હતો, તો ઘણા બધા લોકોની કમેન્ટ પણ હતી કે ત્યાં રહેવાની વ્યવસ્થા છે કે કેમ. તો પહેલાં રહેવાની વ્યવસ્થા નથી, હવે થઈ ગઈ છે રહેવાની વ્યવસ્થા. તો તમે મારી પાછળ બિલ્ડિંગ દેખાય છે, તો ત્યાં પણ આપણે રહેવાની વ્યવસ્થા રાખેલી છે. સરસ મજાના રૂમને અટેચ ટોયલેટ બાથરૂમને બધું જ છે મસ્ત મજાનું. તો કોઈને પણ આવવું હોય અને એને આપણે રાત્રિ રોકાણ કરવું હોય તો એના માટેની સરસ મજાની વ્યવસ્થા છે. અમે એક રાત રહ્યા હતા ત્યાંકને અને હવે જઈશું આપણે સારંગપુર. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે નાકને બળદગાડું મસ્ત મજાનું રાખેલું છે. બહુ જ સરસ મજાનું મંદિરને ડેવલપ કરી નાખ્યું છે સ્વામીએ, મસ્ત મજાનું. ને વહેલી સવારનો નજારો છે, તો આપણે પણ વહેલી સવારે મજા આવે છે. અને આપણે પણ સરસ મજાનું ગણપતિ, શંકર, પાર્વતીની મૂર્તિને બધું મસ્ત મજાનું રાખેલું છે. અને હવે આપણે જાય છીએ સવારના નાસ્તો કરવા માટે, તો જોઈએ કે શું બનાવેલું છે નાસ્તામાં. તો જઈએ આપણે નાસ્તો કરવા ડાઇનિંગ હોલમાં.
You're the night sky trying to make me see your stars. But the dark gets so lonely. Now I see violet, I can feel silence. And the dark's all that I see when your stars have burnt out and your heart makes no sound. I'll find violet in your eyes. You'll always be my night sky. You'll always be my night sky. Be my night sky. You'll always be my night sky. You're the night sky hiding behind dark gray clouds. I can't figure you out now. I see all blue. There is so much cold in you, and the silence
અને સરસ મજાના પક્ષીઓ પણ સવારે આવી ગયા છે ચણ ખાવા માટે. મસ્ત મજાનું ચણનો ઓટલો બનાવેલો છે, સાથે ખિસકોલી, કાબર, કબૂતર એ બધા આવી ગયા છે. જો કાગડાનો પણ આપણે ધીમે ધીમે અવાજ સંભળાય છે. તમે જુઓ, સરસ મજાની ભગવાનની હનુમાનજીની તળાવ વચ્ચે મૂર્તિ રાખેલી છે મસ્ત મજાની. અને આપણે ઘણી બધી અંદર માછલીઓ પણ છે. જો તમને દેખાતી હશે, પરપોટાને થાય છે. બહુ જ મોટી મોટી માછલી છે અને વચ્ચે હનુમાનજીની મૂર્તિ રાખેલી છે મોટી મસ્ત મજાની.
is so loud when you go. I just stay dancing with my shadow all day. Watch the time, I can't find the point where our two paths align. But you're the night sky, I'm trying to see your stars. But I've always feared the dark. Now I see violet, I can feel your silence. You always feel so far, When your stars have burnt out and your heart makes no sound, I'll find violet in your eyes. You'll always be my night sky. You'll always be my night sky. You'll always be my night sky.
જુઓ, અને આપણે કાગડા અને સરસ મજાના ખાવા માટે આવી ગયા છે અને દિવ્ય પણ દે છે ને આપણે માછલીઓ છે બહુ બધી.
You'll always be my night.
વાગી ગયા છે પોણા દસ અને આપણે આવી ગયા છીએ સારંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે. તો ચાલો હું તમને સારંગપુર હનુમાનજીના સરસ મજાના દર્શન કરાવી દઉં. તો સૌથી પહેલાં તો આપણે બારેનું થોડું ઘણું વ્યૂ છે એ જોઈ લઈએ. આપણે અમે કમિયાળાથી નીકળ્યા હતા તો કલાકનો રસ્તો હતો, તો અમે એક કલાકમાં સારંગપુર પહોંચી આવ્યા કમિયાળાથી. ટ્રાફિકને બહુ હતી નહીં એટલે એક કલાકમાં પહોંચી આવ્યા અમે. જુઓ, આ બારેનું વ્યૂ છે સારંગપુરનું. સરસ મજાની ગ્રીનરી છે સાઈડમાં. આયરું જુઓ, આપણે ફટોફટ જઈએ અંદર, આપણે ફટોફટ જઈએ અંદર અને દર્શન કરી લઈએ. હજી બહુ બધી ટ્રાફિક નથી એટલા માટે. તો ચાલો જઈએ અંદર અને મસ્ત મજાના દર્શન કરી લઈએ આપણે.
આપણે જાય છે હવે શ્રીફળ લેવા માટે, ભગવાનને ચડાવવા માટેનું શ્રીફળ લઈ આવી અને પછી જાય અંદર દર્શન કરવા માટે. હજી એટલી બધી ટ્રાફિક નથી એટલે આપણે ફટોફટ દર્શન કરીને આપણે ફટોફટ નીકળવાનું છે. સારંગપુરથી બીજી જગ્યાએ જવાનું છે આપણે, તો એ પણ તમારા માટે સરપ્રાઈઝ રહેશે સરસ મજાનું કે આપણે એક સરસ મજાની જગ્યાએ જવાના છીએ. જો સરસ મજાના ભગવાનના દર્શન થાય છે. મંદિર બહુ મસ્ત છે. તમે જુઓ બધાને આપણે લાઈનમાં ને ઊભા છે. આપણે પણ આપણે પણ સરસ મજાના લાઈનમાં ઊભી ગયા છીએ. અને આપણે મંદિરના સિંહાસનની સાફ સફાઈની બધું કામ ચાલુ છે. આપણે જુઓ મંદિરની અંદર સરસ મજાના આપણા મસ્ત દર્શન થઈ ગયા. હવે આપણે જવાના છે બીજા મંદિરે સારંગપુરની અંદર, તો ત્યાં જ દર્શન કરવાના છે આપણે. જો ને આપણે શ્રીફળ વધારી અને કટિંગ કરવાનું સરસ મજાનું એક હનુમાન દાદાની મૂર્તિ રાખેલી છે, તો આપણે હનુમાન દાદાને શ્રીફળ ધરાવી નાખ્યું છે. અને હવે આપણે જાય છીએ શ્રીફળને કટિંગ કરવા માટેનું. તો કટિંગ કરવા માટે શું બનાવ્યું છે એ આપણે બધું જોઈએ અને સાથે તમને પણ બતાવું. જોવાને આપણે હનુમાન દાદાની મૂર્તિ રાખેલી છે, એને આપણેથી શ્રીફળ નાખવાનું અને પછી તમે જોજો કટિંગ થઈને પોતે આવશે બારે.
કોઈ નહીં આવે, અમે ના આવે.
જવો દિવ્યા હવે એને આપણે સરસ મજાનું નારિયેલ નાખે છે. આમ હનુમાન દાદાના હાથમાંથી નાખવાનું. જવો એને આપણે આવી કટિંગ થઈને, જો કેવું કટિંગ થઈને આવે છે સીધું,
એ બી સવડું આપે નાખીને તો જ નીકળે, ખબર?
તો જ નીકળે, નકર નથી નીકળતું. હવે આપણું જે મસ્ત મજાનું મંદિર છે, નાનું પણ બહુ જ મોટું છે, ત્યાં દર્શન કરવાના છે, તો ત્યાં કણે આપણે દર્શન કરશું. જુઓ બહારનો નજારો બહુ મસ્ત છે. જુઓ બહાર દ્વારા આમ પહેલાં જૂના જમાનામાં ઝીણી ઝીણી ડિઝાઇન થતી એવી રીતે ડિઝાઇન કરેલી છે કોતરીને દરવાજાની મસ્ત મજાની. ને આ બાજુ જુઓ બા અને બાપા ને બેઠા છે, સરસ મજાના ફૂલ ને બધું કટિંગ થાય છે અને મસ્ત મજાની સુગંધ આવે છે.
દેશી ફૂલ છે એટલે મજાની સુગંધ આવે ને.
જો બા કહે છે દેશી ફૂલ છે એટલે સુગંધ આવે છે. બહુ જ ફૂલ છે સરસ મજાના રેડ કલરના. જો ને હાર બનાવવાનું કામ ચાલુ છે. ડોલોની ડોલો પણ ભરેલી છે ફૂલની.
વાડીના જ છે દાદાની.
દાદાની વાડીના જ છે, તાજા ઘરના જ.
હા, તાજા, બહારના નથી, ઘરના છે અમારા. અમારી વાડીના જ છે એટલે.
જો અને આકને એક બેન છે એ કાતરથી બધી ડાળખીને કાપવાનું કામ કરે છે અને આકને દાદા છે એ સરસ મજાના હાર પૂરવે છે અને બા આવી રીતે રેડી કરે છે સોઈમાં નાખીને.
તો પણ એમ કેવું હતું ને, અહીંયા ને અહીંયા કેવું હતું ને કે ભાઈ મને નથી ફાવતું.
બા, તમે આકને રોજ હાર પુરવવા માટે આવો છો? રોજ? તો આકને આ દાદાની વાડીના ફૂલ રોજ ઉતારવા માટે માણસો રાખેલા છે કે કેવી રીતે?
ના, અમે મંદિરના જ છે.
મંદિરના જ ઉતારો?
ઉતારે મંદિરના માણસો જ.
ઓહો, તો સરસ,
કોણ હવે અમે મંદિરના જ છીએ બધા, સ્ટાફના જ.
સ્ટાફના જ છો. સરસ મજાનું જો ને આકને સ્ટાફ પણ કામ જ કરે છે. અને હવે આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે, કારણ કે આપણી પાસે બહુ સમય નથી, એટલા માટે આપણે ફટોફટ આપણે વિડીયોને ઉતારી લઈએ અને દર્શન કરી લઈએ. જો બહુ જ ફાઇન સરસ મજાનું મંદિર બનાવેલું છે ને બહુ ટ્રાફિક પણ નથી. તમે જુઓ સરસ મજાનું ઝુમર ને બધું બનાવેલું જ છે. સરસ મજાના ભગવાનને વાઘાને પહેરાવેલા છે. મસ્ત મજાનું મંદિર છે, સિંહાસન બહુ મસ્ત છે. આપણે હવે સરસ મજાના દર્શન કરી લીધા અને હવે આપણે જાય છીએ ગાડી તરફ, કારણ કે એક સરસ મજાની તમારા માટે સરપ્રાઈઝ છે. આગળનો વિડીયો જોજો, આપણે સરસ મજાનો વિડીયો રાખશું, ત્યાં તમને જોવા મળશે કે આપણે કઈ જગ્યાએ જાય છીએ. તો ચાલો આપણે ગાડી તરફ જઈએ. તો સરસ મજાનું સામે બહુ જ મોટું ભોજનાલય બનાવેલું છે. બપોરના બાર વાગે ખુલે છે ભોજનાલય. બારથી બાર અગિયાર વાગ્યાનો સમય છે, અગિયારથી એકનો ભોજન માટેનો. તો સરસ મજાનું ભોજનાલય બનાવેલું છે. આ બાજુ સરસ મજાના કુંડા ને બધું મૂકેલું છે ગ્રીનરીવાળા. તો ત્યારે જો દિવ્યા અને બા અને બધા જાય છે. આપણે પણ ફટોફટ ગાડી પાસે પહોંચી જાય તો આપણે બધા ભેગા પહોંચશું. ચાલો આપણે હવે જાય છીએ થાળ કરવા માટે પ્રસાદનો સરસ મજાનો. તો થાળમાં જો સરસ મજાના કાઉન્ટર બનાવેલા છે.